જાપાનમાં એક the great universal મધરનું એક સ્ટેચ્યુ ઊભું છે. સાવ નવી વાત આપને કરું, એ સ્ટેચ્યુ ઊભું છે અને સાહેબ એ જનેતાની સત્ય ઘટનાની વાત કરું. એના એ શહેરની બાજુમાં, શહેરથી બહાર એક જ્વાળામુખી ફાટ્યો. તુહી કોટી દ્વાલા મલમ જ્વાલ માલા, તુહી કોટી ભયભૂત રૂપમ કરાલા. એ જ્વાળામુખી ફાટ્યો એટલે એ જનેતાની જીર્ણ ઉંમર થઈ ગઈ છે, ઘણી ઉંમર થઈ ગઈ છે, આખું શરીર જીર્ણ થઈ ગયું છે. અને બહુ મોટી ઉંમરે પરમાત્માએ એને દીકરાનો જન્મ કરાવેલો. તો એને સાત આઠ વર્ષનો દીકરો છે. હવે જ્વાળામુખી ફાટ્યો એટલે જ્વાળા છે ને એ શહેરથી નજીક આવતો જાય છે. એટલે માને એમ થયું કે હમણાં આ જ્વાળા છે ને મારા દીકરાને હોમી લેશે, હમણાં મારા દીકરાને ખાઈ જશે. અને દીકરાને એમ થયું કે હું મારી માને અહીંયાથી જલ્દી કેમ આ જ્વાળામુખીથી હું દૂર લઈ જાઉં. એટલે હુંડલો લઈ આવ્યો દીકરો અને દોરીથી બાંધી દીધો. માને તેડી તો નહીં હકાય, પણ માને કીધું કે માં તું જલ્દી હુંડલામાં બેસી જા, હું તને અહીંયાથી બહાર લઈ જાઉં, માં તું હુંડલામાં બેસી જા. એટલે માને એમ થયું કે આ દીકરો તો મને કેમ લઈ જાય, સાત આઠ વર્ષનો દીકરો કેટલું ખેઈ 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 કે આ તો કેમ લઈ જાય. પણ તોય માં હુંડલામાં બેસી ગઈ. અને માં હુંડલામાં બેસી ગઈ ને એટલે દીકરો જેટલું બળ હતું એ બળથી દોડતો દોડતો માને ઢળતો ઢળતો લઈ જાય છે, હુંડલાને ઢળતો ઢળતો. પણ અગ્નિ પણ એટલી જ સ્પીડમાં આવતો હતો અને એમાં એ જ્વાળાનો અગ્નિ હાવ નજીક આવવા આવ્યો. ત્યાં માનું માની નજર છે કે આ અગ્નિ નજીક આવતો જાય છે, અને કીધું કે એ રોયા, એ રોયા એમ કર્યું. એની એની ભાષામાં કર્યું હશે, પણ એ એમ એક રાડ નાખીને ખબરદાર જો મારા દીકરાને હૈડો છો તો. સાહેબ એ જ્વાળા જેવો જ્વાળા અગ્નિ પણ ત્યાં શાંત થઈ ગયો તો માની એક જનેતાની એક રાડ પાસે. ઈ તાકાત છે માની. એટલે એ જ્વાળામુખીને શાંત કરી દે તો સાહેબ મારા ને તમારા કદાચ ગમે એવા કરોડો જન્મના પાપ હોય કે કાંઈ પણ હોય, એ કદાચ જમરાજો આવ્યો હોય ને ત્યારે માં એક રાડ હું ખાલી એક આમ ટાપલી મારે ને ત્યાં જમરાજાને બેહાડી દે. ઈ માની તાકાત છે, એ જગદંબાની તાકાત છે, ઈ શક્તિની તાકાત છે. લંડનના મહારાણી, દાદાની સમક્ષ મારે બોલવાનું ઘણીવાર થતું હોય એટલે નવી નવી વાતો દાદાને પાસે મારે મૂકવી પડે. હા, કારણ કે જ્યારે મળીએ ત્યારે પરીક્ષા, બીજે તો બધા નવા નવા બીજા માણસો મળતા રહે, દાદા તો પછી દાદા પાસે નવું એક બહુ સરસ દાદા વાત. લંડનના મહારાણી અને એના સંતાનને હવા વરસનો દીકરો, એના સંતાનને એવો રોગ લાગુ પડ્યો કે જે એની બાજુમાં જાય એને રોગ લાગુ પડે ને એ માણસ, એ જે કોઈ માણસ હોય એ માણસ મરી જાય. માનો પ્રેમ કોને કહેવાય સાહેબ? એ કોઈ પણ જાય એટલે એને રોગ લાગુ પડે ને માણસ મરી જાય. એટલે એ દીકરાને એક મોટા રૂમમાં, એ દરવાજાને તાળું દઈને એક રૂમમાં એને પેક કરીને મૂકી દીધો. અને ડૉક્ટરે કીધું કે હવે એ બે ચાર પાંચ દિવસ જીવશે, હવે વધારે જીવશે નહીં. અને સાહેબ, માને ધાવણ ધાવવા માટે એ દીકરો અંદરથી રાડું નાખે અને અંદરથી એ અરે દાટી ઉપડી જાય એવી રાડું નાખે, માં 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 રાડું નાખે. એટલે મહારાણીએ કીધું કે ખોલી નાખો આ તાળા. એટલે તાળા ખોલી નાખો એમ કીધું, એટલે કીધું કે ન જવાય. અરે મારો હુકમ છે, ખોલી નાખો તાળા. એટલે તાળા ખોલી નાખ્યા અને લંડનની મહારાણી એણે દીકરાને છાતીએ લગાડ્યો અને છાતીએ લગાડ્યા પછી એ રોગ લંડનના મહારાણીને પણ લાગુ પડ્યો. એટલે પછી એ કાચની કોટડીમાં રહેતા હતા, એ બે ચાર દિવસ એમની પાસે પણ સમય હતો. એટલે પ્રેસ કોન્ફરન્સ થઈ, પ્રેસના માણસો આવ્યા, એણે એને પૂછ્યું કે આપ લંડનના મહારાણી છો, આવા દીકરાઓને હજી ઘણાને જન્મ આપી શકે અને આપની જેવા લંડનના મહારાણી થઈને આપની જેવા મોટા માણસે થઈને આવી મૂર્ખામી કરી અને દીકરાને છાતીએ લગાડી લીધો. ત્યારે એ જનેતાએ કીધું હતું, લંડનની મહારાણીએ કીધું હતું કે ભાઈ, because I was mother, કારણ કે હું માં હતી એટલે મને મારું સંતાન જ્યારે રાડ નાખીને રોતું હોય ને ત્યારે મને મારું જનેતતા, મારું મા તત્વ છે એ મને એની પાસે બોલાવતું હોય. કદાચ હવે મરવું પડે તો ભલે મરી જાય. એ સાહેબ, કદાચ દીકરાને કોઈ પણ રોગ લાગુ પડ્યો હોય પણ જનેતા આઘી ન થાય, દુનિયા આખી આઘી વહી જાય. હા, જનેતા આઘી ન થાય, કોઈ દી બેન આઘી ન થાય. અને ઘટડામાં ઘોડા થમે, મતે નાડું માંડ્યું અને જમ ઝડાફા ખાય. જામ બાજુમાં આવીને બેઠો હોય પણ જામના બાપની તેવડ નથી કે જનેતાનો જીવ લઈ જાઓ, જ્યાં સુધી જનેતા નો કે ત્યાં સુધી. ઈ જનેતાની તાકાત છે. મતે નાડું માંડ્યું અને જમ ઝડાફા ખાય તો એને છોરુની ચિંતા થાય, એને કેમ વિહરીએ કાગડા. હા, કૃષ્ણને તે માનું ખૂબ હતું કે મથુરામાં કે છે મને એ સૌ પ્રભુજી પધારો, પણ હાંભરે છે જસોદાનો રે ટુકારો. પધારો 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 આખી દુનિયા કરે. આ જિજ્ઞેશ દાદા છે, આપણે એને દાદા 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 પધારો, દાદા પધારો, દાદા પધારો બધા કરીએ, પણ જ્યાં સુધી એની જનેતા એમ કે કે જીગા જિજ્ઞેશ હાલ બાપ જમી લે, એ દુનિયા માટે દાદો, દુનિયા માટે ભૂદેવ, દુનિયા માટે બધું, પણ મા માટે. અને માનો જ્યાં સુધી ટુકારો અમૃત ભરિયલ આપ, ટુકારો જનની તણો, બીજા ભણશે બાપ પણ એ તો કોરા આખર કામના. માં જે ટુકારો કરી શકે, માં જે હકથી કહી શકે એવું દુનિયા કોઈ ન કહી શકે. હા, માં તો માં છે. બોટાદકર લખે છે ને કે ગંગાના એ નીર તો વધે ઘટે લો. એક દીકરીનું પાત્ર એવું છે. પધારો પધારો. હા જયરાજભાઈ, હા પધારો. અમારે ગુજરાત આખું જે એની ઉપર ગૌરવ લઈ શકે એવા રીબડા પરિવારથી અનિરુદ્ધસિંહભાઈના દીકરા રાજદીપસિંહભાઈ પધાર્યા છે અને ભાઈ માયાભાઈ આહિરના સુપુત્ર જયરાજભાઈ પોતે પધાર્યા છે અને બધો ડાયરો પધાર્યો. આપણે એકવાર તાળીઓથી એમને વધાવીએ. હા, પધારો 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 ભાઈ. હા સરવૈયા, હા પધારો પધારો. એટલે આખી દુનિયા પધારો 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 કરે, પણ માં છે અમૃત અમૃત ભર્યલ ગાપ, ટુકારો જનની તણો, બીજા ભણશે બાપ એ તો કોરા આખર કામના. ભગવાન કૃષ્ણ જેવા કૃષ્ણને પણ જશોદાનો ટુકારો યાદ આવતો હતો. હા, જનનું કે જનની કેરું જોર, રાઘવને રેતું સદા, તેથી માને ન કરી મોર, કર્યો પિતાને કાગડા. ભગવાન જેવો ભગવાન રામ પણ સાહેબ આખી દુનિયાનો બાપ રામ, પણ એને પોતાની માને ન મરવા દીધી. પોતાના બાપને એને મરવા દીધો પણ માને ન મરવા દીધી. હા, મા તો માં છે સાહેબ. આપ જુઓ દાદા, આખી દુનિયામાં વયા જાઓ, બધાના પ્રેમમાં, બધાના સંબંધોમાં, ભાઈ ભાઈના સંબંધમાં, મિત્ર મિત્રના સંબંધમાં, દીકરાના અને બાપના સંબંધમાં ફેરફાર થાય, પણ આખી દુનિયામાં વયા જાઓ, મા અને જે સંતાનનો સંબંધ છે ને એમાં કોઈ ફેરફાર નથી થતો. એ જે લાગણી છે ને એ તો દુનિયાના કોઈ પણ વેસ્ટર્ન કન્ટ્રીમાં વયા જાઓ, કોઈ પણ કન્ટ્રીમાં વયા જાઓ, મા પ્રત્યેનો જે ભાવ છે ને એ જે સંતાન પ્રત્યેનો, બંનેને એકબીજા પ્રત્યેનો જે ભાવ છે ને એ દુનિયામાં કોઈ ફેરવાતો નથી.